મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિનો પર્વ ચાલી રહેલ છે અને આજે બીજું નોરતું છે અને બીજા નોરતા નિમિત્તે એક બાજુ વરસાદનું વિઘ્ન તો નથી અને જે ગરબાના જે ખેલૈયાઓ જે છે તેઓમાં ખૂબ જ ખુશીનો માહોલ એટલા માટે છે કે વરસાદ નથી વરસી રહ્યો. હવે લોકો ખેલૈયાઓ તો ગરબે ઘૂમી રહ્યા છે, પરંતુ તેઓ દ્વારા જે વાહનો પાર્કિંગ કરવામાં આવતા હોય છે તેના કારણે જે સોસાયટીના રહીશો છે તેઓ જે છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ યુનાઇટેડ વે ગરબા મહોત્સવ દર વર્ષે એટલે કે છેલ્લા 2થી 3 વર્ષથી અહીંયા આ ગરબાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ યુનાઇટેડ વે દ્વારા જે પાર્કિંગની સુચારુ વ્યવસ્થા કરવી જોઈએ તે વ્યવસ્થા ન કરવામાં આવતી હોય તેમ માની શકાય, કારણ કે આ જે ગરબા રસિકો છે 6-6 હજાર રૂપિયા સુધીના, 5-5, 6-6 હજાર રૂપિયા સુધીના પાસ માટે ગરબા રમવા માટે પાસ અર્થે ખર્ચતા હોય, પરંતુ તેઓને પાર્કિંગ માટે ખાલી જગ્યા શોધવી પડે છે. કઈ સોસાયટીમાં અથવા કઈ દુકાનની આગળ ખાલી પાર્કિંગ છે તે શોધી પોતાના વાહનો છે તે વાહનો પાર્ક કરતા હોય છે. અમે જે કેમેરા પર્સન અબરાર સૈયદ છે તેઓથી આગ્રહ કરીશું કે આગળના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવે કે લોકો જે ગરબાના રસિકો છે અહીંયાથી લગભગ 200થી 300 મીટરનું અંતર છે આ ગરબા ગ્રાઉન્ડનું, જે યુનાઇટેડ વે ખૂબ જ પ્રચલિત આ ગરબા છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે આ દુકાનો છે અને દુકાનની બહાર જે છે આ પાર્કિંગ છે તે પાર્કિંગ કરવામાં આવેલું છે અને પાર્કિંગ કરવામાં આવેલું હોય ત્યારે અહીંના જે સ્થાનિકો છે તેઓ મુશ્કેલીમાં મુકાયા હોય અને તેઓનું કહેવું છે કે તેઓ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હશે કે નહીં આવી હોય તો તેઓથી જ જાણવાનો પ્રયત્ન કરીશું. પાછળની વિવિધ જે સોસાયટી છે, આ પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી જે છે, જે અટલાદરા વિસ્તારમાં આવેલી સોસાયટી છે, આ સોસાયટીની પાસે લગભગ 200-300 મીટરના અંતરમાં યુનાઇટેડ વે ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, તેઓ સાથે વાત કરીશું. જી ભાઈ, કેટલા વર્ષોથી આ સમસ્યા છે? શું તમે આને લઈને કોઈ રજૂઆત કરી એવું કંઈ?
આ 3 વર્ષથી સમય યુનાઇટેડના જેના ગરબા ચાલુ છે ત્યાં 3 વર્ષની આ રજૂઆત છે, પણ તંત્ર કોઈ સાંભળતું નથી અને યુનાઇટેડના સ્પોન્સર છે તે પણ કોઈ સાંભળવા રાજી નથી કે હવે 3 વર્ષથી આવી આવી પરિસ્થિતિ છે અમારી. જેને જ્યારે ગરબા ચાલુ થાય ત્યારે ટ્રાફિક અહીંયા અહીંયા જ થતો હોય છે અને ટ્રાફિક અહીંયા જ ગાડી મૂકીને જતા રહે છે લોકો.
અચ્છા, તમે આને લઈને યુનાઇટેડ વેના કોઈ એને રજૂઆત કરી હોય આયોજકોને એવું કંઈ?
2થી 3 વાર રજૂઆત કરી સાહેબ, પણ 2થી 3 વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળવા જ નહીં રાજી.
યુનાઇટેડ વાળા સાંભળતા જ નથી.
શું?
યુનાઇટેડ એના કોઈ સાંભળતું નથી અમારી રજૂઆત.
અચ્છા.
અહીંયા ટ્રબલ જ અમને એટલી બધી પડે, કોઈ વાહન હોય થાય આવતું નથી નાનું. અમારા સોસાયટીના ઝાપા પણ બંધ થઈ જાય છે.
અચ્છા.
સોસાયટીની અંદર
આમાં જેટલા ટાઈમથી ગરબા થાય છે એટલા ટાઈમથી આ જ સિચ્યુએશન છે. અને એમાં પણ અમારા સોસાયટીના ગરબા જે થતા હોય, અમારા ત્યાં જે અમારા સોસાયટીના લોકો નાના નાના છોકરાઓ બધા જે રમતા હોય છે, જે અહીંયા રમવાનો પ્રોગ્રામ થાય છે માતાજીનો, એ સંભાળ જોઈને અહીંયા કોઈ સિચ્યુએશન કોઈ કંઈ કરતા નથી આ લોકો. 6-6 હજાર પાસના હોય છે, છતાં બી કોઈ પાર્કિંગની વ્યવસ્થા નહીં, આજુબાજુ કોઈ સેફટી નહીં. બધી ગાડીઓ ફોર વ્હીલર વાળા અહીંયાથી લઈને જાય છે, ફાસ્ટમાં આવે છે, ફાસ્ટમાં જાય છે. કોઈ છોકરું કાલ ઉઠીને કંઈ થઈ ગયું તો જવાબદારી કોની રહેશે?
આ તો પાછળનો ભાગ છે ને?
પાછળનો ભાગ છે, છતાં પાર્કિંગ માટે અહીંયાથી જ ગાડીઓ મોટા ભાગે જાય છે.
શું શું
એકચ્યુઅલી એમાં એ લોકોને એલાઉડ જ નથી આ રોડ.
એ લોકોને કહેવા ગયા તો એ લોકો એવો જવાબ આપ્યો કે અમારો,
એ લોકોને મેઇન રોડ પરથી પાર્કિંગ
શું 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 શું
એ લોકોને કહેવા ગયા તો એ લોકો એવો જવાબ આપ્યો કે અમારો કોઈ પ્રોબ્લેમ નહીં, તમારો પ્રોબ્લેમ કે એ યુનાઇટેડ વાળા.
કોણ એવું કે? તો તમે અહીં જે લોકો વાહનો પાર્ક કરવા છે એ લોકોને ટોકો છો ખરા?
તો કે ને સાહેબ, અમે તો કહીએ જ છીએ કે અમારી કોઈ જવાબદારી નહીં આગળ.
સોસાયટીની અંદર મૂકવા ના દેવા જોઈએ.
શું માસી શું?
સોસાયટીની અંદર મૂકવા ના જોઈએ. આજુબાજુ મોટા પાર્કિંગની વ્યવસ્થા ના કરે એ લોકો પણ.
અચ્છા, 6-6 હજાર રૂપિયા તો પાસના લે.
પાસ ના લે છે, લેડીઝ ના લે છે, આટલા બધા રૂપિયા લે છે, તો પછી એ લોકો તઈ
અચ્છા, આ દર વર્ષ છે આવું?
દર વર્ષ 3 વર્ષથી આપતા નહીં.
દર 3 વર્ષથી આ જ પ્રોબ્લેમ ચાલે અમારે.
કોઈ તમે રજૂઆત કરી એવું કઈ?
હવે અમારે જવું હોય તો બી ના જવાય.
કરીએ જ છે ને.
અમારે અહીંયાથી જવું હોય ને તો અમારે અહીંયાથી ચાલતા બી નહીં જવાય.
અચ્છા, બરાબર. કોઈ સાંભળતા?
અમારે બી ના જવાય, કશું જ નહીં, કોઈ કશું જ નહીં.
રજૂઆત નથી સાંભળતા. પોલીસને જાણ કરી આ વિશે?
પોલીસ સ્ટેશનને કોઈ જાણ નહીં, પોલીસ વાળા કશું કરવા જ નહીં માંગતા.
પોલીસે જાણ કરી?
ના, પોલીસ પ્રશાસન તો કંઈ સાંભળે જ નહીં ને અમારું.
અચ્છા
એ તો યુનાઇટેડ વેની જ છે, એની માટે જ તો છે.
અચ્છા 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 કોઈ ભાઈ, તમે રજૂઆત કરી હતી પોલીસને?
તારે
અત્યારે 100 નંબર પર ફોન કર્યો તો કે તમે એવું કયો કરો કે કોઈ કોન્સ્ટેબલ ઊભા છે યુનાઇટેડમાં, એમને વાત કરો. મેં વાત કરવા ગયો તો કે અમારી કોઈ જવાબદારી નહીં ત્યાં આગળ.
કોણ એવું કે?
એ કોન્સ્ટેબલ
એ લોકો બાઇકો પર બેઠા છે ને?
હવે બહાર બેઠા છે, તો કે અમારે જે રોડનું જોવાનું હોય છે, અંદરનું અમારે જોવાનું નહીં આવતું કે.
અચ્છા, એવું છે.
એટલે એમને પગાર જ ખાલી લેવાનો સરકારનો.
હજુ 2 દિવસ થયા છે, હજુ ઘણા બધા દિવસો બાકી છે. શું હવે તમારું આગળનું શું રહેશે?
જે આ વખતે અમારે એટલી રજૂઆત છે કે આવતા વર્ષે અહીંયા એક પણ ગાડી જોવે ના, અને એક પણ પાર્કિંગની સુવિધા તમે કરો.
આવતા વર્ષથી નહીં, કાલથી
નહીં, તમે બીજા તમે એવું નહીં,
કાલથી.
જ,
તમે બીજા દિવસે જ વિરોધ કરી રહ્યા છો, બરાબર? હજુ તો 3, 4, 5, 6, 7, 8, 9, હજુ 7 દિવસ બાકી છે, બરાબર?
એને કાલથી જ,
હવે તમે આવતા વર્ષથી રાહ જો. ગયા ઓલરેડી તમે 3 વર્ષથી રજૂઆત
કાલ સવાર થાય ત્યાંથી જ આ ગાડીઓ હોવી જોઈએ નહીં. સ્ટ્રિક્ટલી એ લોકોને, એમના માણસોને મેસેજ કરી દો કે ગમે તે કરો, અહીંયા પાર્કિંગ થવું જોઈએ નહીં, નહીં તો ગાડીઓ પંચર થઈ જશે.
નહીં તો કરશે તો.
બરાબર છે? અને ગાડીઓ રસ્તા પર ગમે તે ફેંકાઈ જશે બીજી જગ્યાએ.
સોસાયટીની કોઈ જવાબદારી નહીં રહે. એક બી ગાડી આગળ પંચર થઈ, કશું બી થયું, એની સોસાયટીની કોઈ જવાબદારી નહીં રહે.
અત્યારે છેલ્લા 4-5 દિવસથી ચોરો આવે છે, અમે જાગીને ભગાડીએ છીએ. અહીંયા ગાડી કોઈની ચોરાઈ ગઈ તો જવાબદારી સોસાયટીની આવશે.
અચ્છા,
સોસાયટી જવાબદારી લેશે. સોસાયટીનું કામ છે આ. આ ધંધો અમારો નથી પાર્કિંગનો ને કસાનો.
જ્યારે કોઈની સોસાયટીની બહાર, આપણી સોસાયટીની બહાર પર આ પ્રકારના વાહનો પાર્ક થતા હોય ત્યારે લોકો રોષે 100% ભરાતા હોય છે. વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે. આ સામે કોઈ પ્લોટ છે, એ પ્લોટમાં પણ વાહનો, એટલે એવું કહી શકાય કે યુનાઇટેડ વે ખૂબ મોટું નામ તો છે કે મોટું મોટું જે આયોજન છે તેઓ દ્વારા કરવામાં આવતું હોય છે. ખેર, સારું આયોજન તો કરવામાં આવતું હશે, પરંતુ આજે ખેલૈયાઓ જે આવે તેઓને અગવડતા ન પડે. 5થી 6 હજાર રૂપિયા જ્યારે પાસના રૂપિયા લેવામાં આવતા હોય ત્યારે યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા તો હોવી જોઈએ. આજે ફોર વ્હીલ જે વાહન ચાલકો ફોર વ્હીલરો લઈને આવે છે, જે ગરબાના ખેલૈયાઓ, તેઓ પણ અહીંયાથી આ માર્ગનો ઉપયોગ કરીને ગ્રાઉન્ડના પાછળના ભાગે આ જે આ વાહનો છે તે વાહનો પાર્ક કરી રહ્યા છે. આ સ્થાનિક જે છે પ્રમુખ સ્વામી કુટીર જે સોસાયટીના રહીશો છે તેઓનું કહેવું છે, છેલ્લા 3 વર્ષથી આ સમસ્યાનો સામનો તેઓ કરી રહ્યા છે કે જ્યારે ગરબાની શરૂઆત થાય, નવરાત્રિ મહોત્સવની શરૂઆત થાય ત્યારે યુનાઇટેડ વેના જે ગરબા જે છે, ગરબા મહોત્સવ જ્યાં યોજાય છે તેની પાછળ વાહનો પાર્ક કરવાના કારણે તેઓને ખૂબ જ અગવડતા પડી રહી છે. અને જો વાહનો તેઓ દ્વારા આવતીકાલથી પાર્ક કરવામાં આવશે તો તેઓના જે વાહનો છે તેઓના વાહનો પંચર કરવામાં આવશે અથવા તો હવા કાઢી નાખવામાં આવશે તેવું જે તેઓ છે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.